નમસ્કાર મિત્રો, હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. તો ચોમાસાની શરૂઆત થાય એટલે આપણને ધરતી પર અનેક પ્રકારના નાના મોટા જીવજંતુ આપણને જોવા મળી શકે છે. એની અંદર ઘણા ઝેરી પણ હોય છે, ઘણા બિનઝેરી પણ હોય છે. તો ખાસ કરીને તમે જો શહેરની અંદર રહેતા હો તો તમને એટલી કોઈ વાંધો ના આવે, તમને એટલી કોઈ તકલીફ પણ ના પડી શકે. પણ જે મિત્રો ગામડાની અંદર રહેતા હોય એ લોકોને પ્રેક્ટિકલી અનુભવ પણ હશે અને ખ્યાલ પણ હશે, નજરે પણ જોયું હશે. તો આવી ઝેરી જીવજંતુઓથી જો આપણે ચોમાસાની અંદર બચવું હોય તો આપણે ઘરને આપણે કઈ રીતના સારું રાખી શકીએ, આપણે ઘરમાં કઈ રીતના સારી રીતે રહી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એક એવી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને આપણા ઘરની અંદર જો સાપ આવે, વીંછી આવે, ગમે એ પ્રકારના જીવજંતુ આપણા ઘરની અંદર આવે તો એને આપણે કઈ રીતના આવતા અટકાવી શકાય એના વિશે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમે આવનાર સમયની અંદર એ ઔષધિનો ઉપયોગ કરી શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો થોડીક માહિતી પણ મેળવી લઈએ કે આવા ઝેરી જીવજંતુઓથી જો બચવું હોય તો એના માટે બજારની અંદર ઘણા એવા કેમિકલ સ્પ્રે આપણને મળી શકે છે. જો કેમિકલ સ્પ્રેનું આપણે છંટકાવ કરીએ એટલે એ ઝેરી જીવજંતુઓ એ સ્મેલથી એની નજીક પણ આવતા નથી અને એનાથી આપણે કાયમ માટે આપણા શરીરને પણ સુરક્ષિત રાખી શકીએ. અને ખાસ કરીને આપણને સૌને અનુભવ છે કે આવા ઝેરી જીવજંતુઓ એની મેળે આપણને કોઈ નુકસાની પહોંચાડતા નથી, પણ એને જો આપણે આપણું મનની અંદર એને જો લાગે કે એને કંઈક આંગળી કરી, કંઈક હળી કરી એટલે એનું રિએક્શન આપણને જોવા મળી શકે. તો બને ત્યાં સુધી આવા ઝેરી જીવજંતુઓને આપણે છેડવા નહીં, એની કોઈ પણ જાતની આપણે હળી કરવી નહીં, જેથી કરીને આપણે સુરક્ષિત રાખી શકીએ. અને ઘણા એવા આપણે ગૂગલ પર, યુટ્યુબ પર પણ તમે વિડીયો જોયા હશે કે એ જે સાપ હોય, કોઈ પણ પ્રકારનો ઝેરી હોય કે બિનઝેરી હોય, એને આપણે છેડીએ નહીં, એને કોઈ પણ જાતનું આપણે છેડખાની કરીએ નહીં એટલે એ આપણને નુકસાની પહોંચાડતા નથી. પણ જો ભૂલથી જો આપણે એના પર પગ પડી જાય અથવા જો આપણે કોઈ પણ પ્રકારની એને છેડખાની કરીએ તો એને આપણે રિએક્શન આપણને જોવા મળી શકે છે. બરોબર છે, આ એક પ્રેક્ટિકલી આપણે સૌ જાણીએ જ છીએ. પણ ઘણી વખત આપણે ઘરની અંદર આપણે ખ્યાલ પણ હોતો નથી, એવા સંજોગોની અંદર આપણે ચાલતા કોઈ પણ ખૂણા ખાચરાની અંદર આપણે જવાનું થાય એટલે ત્યાં આપણને જોવા મળી શકે કે તો ઘરની અંદર સાપ છે અથવા તો વીંછી છે. તો એ ઘરની અંદર આપણે આવતા કઈ રીતના અટકાવી શકાય, બરોબર છે. તો એના માટે એક ખૂબ આયુર્વેદિક સ્ટ્રોંગ ઔષધિ છે, એનો જો તમે ઉપયોગ કરો તો તમારા ઘરની અંદર કોઈ પણ દિવસ સાપ આવવાનું નામ પણ ના લઈ શકશે. તો એ છે ઔષધિ મિત્રો અજમો, બરોબર. અજમો તો તમે જાણો જ છો, જોયા પણ હશે. એની સ્મેલ એટલી સ્ટ્રોંગ હોય છે મિત્રો, એ તો આપણને સૌને ખ્યાલ છે જ. તો એ સ્ટ્રોંગથી જે સ્મેલ છે એનો જો તમે છંટકાવ કરો તો તમારા ઘરની અંદર કોઈ પણ દિવસ સાપ આવવાનું નામ ના લેશે. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરવાનો? જો મિત્રો તમારા ઘરની અંદર જો તમે અજમો જ ઉગાડ્યો હોય તો એના પાન તમે તોડી લો, તમારી ઈચ્છા અનુસાર તમે એના પાન વાટી લો, એનો રસ કાઢી નાખો. ત્યારબાદ તમારે એની અંદર તમે તમારી ઈચ્છા અનુસાર થોડું પાણી નાખી શકો જો તમારે સ્પ્રે કરવો હોય તો, અથવા તો તમારે ફક્ત એ રસનો છંટકાવ કરવો હોય તો પાણી નાખવાની કોઈ જરૂર પણ રહેશે નહીં. અને ત્યારબાદ તમારે એની અંદર થોડા કાળા મરી, તમારી ઈચ્છા અનુસાર કાળા મરી લઈ લો, એને વાટી નાખો, એનો પાવડર બનાવી દો અને એ જે પાવડર છે મિત્રો એ તમારા જે અજમાનો રસ છે એની અંદર નાખી દો. ત્યારબાદ તમે એને થોડું હલાવી દો, મિક્સ કરી દો, એટલે તમારા દરવાજાની બહાર તમે સ્પ્રે મારી દો અથવા તો તમે છંટકાવ કરી દો. બસ એટલું જ તમારે કરવાનું છે. સાંજે રાતે સૂતી વખતે તમે કરી દો, દિવસે પણ કોઈ પણ ટાઈમે તમે દરવાજાની બહાર તમે આ રીતે છંટકાવ કરો એટલે એની જે સ્મેલ આવશે એટલી સ્ટ્રોંગ હશે કે જેથી કરીને એ સાપ ઘરની અંદર પ્રવેશી જ ના શકે. બરોબર છે. તો આપણને ઘણા મિત્રોને ખ્યાલ પણ હશે કે જે સ્મેલ હોય જે ખૂબ ખતરનાક સ્ટ્રોંગ હોય છે એ સ્મેલથી સાપ હંમેશા દૂર રહેતા હોય છે. તો અજમાની સ્મેલ તો આપ સૌ જાણીએ જ છે કે એક પાન પણ આપણે થોડું એમને આમ મસળી અને સૂંઘીએ એટલે આપણને ખ્યાલ આવી શકે કે એની સ્મેલ કેટલી સ્ટ્રોંગ હોઈ શકે. તો એની અંદર આપણે થોડા કાળા મરી નાખવાનો, રસની અંદર એનો પાવડર નાખી અને તમે મિક્સ કરી અને તમે છંટકાવ કરી દો, જેથી કરીને તમારે બહારથી કોઈ કેમિકલ સ્પ્રે લાવવાની પણ જરૂર ના પડી શકશે અને તમે તમારા ઘરની અંદર ખૂબ સારી રીતે રહી પણ શકશો. આ ખૂબ એક અસરકારક ઉપચાર છે, તમને રિઝલ્ટ પણ જોવા મળી શકશે. તો ખાસ કરીને ચોમાસાની અંદર આવા ઝેરી જીવજંતુઓથી બચવું અને એને કઈ રીતના આપણે આપણા ઘરની અંદર આવતા અટકાવી શકાય એનો પણ આપણે ખ્યાલ રાખવો જરૂરી છે મિત્રો. તો ઘણા એવા કિસ્સાઓ અને ઘણા એવા આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ થોડા ઘણા અંશે ઘણા મિત્રો કરી ચૂક્યા હશે. જો મિત્રો કદાચ ભૂલથી જો આપણે આવા ઝેરી જીવજંતુ પર આપણો પગ પડી જાય તો આપણને ઘણી એવી તકલીફો થઈ શકે છે અને ઘણા એવા કિસ્સાઓ પણ આપણે જોવા મળીએ છીએ. ઘણા એવા એકદમ ઝેરી સાપ હોય છે કે જેનાથી ઘણા વ્યક્તિઓને તકલીફ પણ ખૂબ સારી એવી ભોગવવી પડે છે. તો એનાથી આપણે બચવું પણ જરૂર છે અને આવા જીવજંતુઓને બને ત્યાં સુધી આપણે એને કોઈ છેડખાની કરવી જ નહીં, બરોબર છે. તો એ આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન પણ બને ત્યાં સુધી ના કરી શકે. તો એનું પણ આપણે થોડે ઘણી અંશે આપણા મનની અંદર એનો ખ્યાલ હોવો જરૂર છે. જો મિત્રો આપણે કોઈ પણ જીવને આપણે છેડીએ, એને હળી કરીએ તો એ એનું રિએક્શન આપણા ઉપર એ કાઢી શકે છે. તો ચોમાસાની અંદર ખાસ કરીને ઝેરી જીવજંતુથી બચવું હોય, આપણા ઘરની અંદર એ ઝેરી જીવજંતુને આવતા જો અટકાવવા હોય તો આ ઉપાય તમે અવશ્ય કરજો. અને ખાસ કરીને તમે ગામડાની અંદર રહેતા હો તો તમે અવશ્યપણે અજમના પાનનો રસ કાઢજો, એની અંદર કાળા મરીનો પાવડર નાખી અને મિક્સ કરીને તમે દરવાજાને બહારની તરફ તમે છંટકાવ કરી દેજો, જેથી કરીને તમારા ઘરની અંદર કોઈ પણ પ્રકારનો સાપ કે વીંછી એવું ઝેરી જીવજંતુ આવશે જ નહીં. એટલે તમે તમારા ઘરની અંદર ખૂબ સારી રીતે રહી પણ શકશો અને તમારા શરીરને પણ ખૂબ સારી રીતે તમે સાચવી શકશો. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણા ઘરની અંદર ચોમાસાની અંદર આપણને ગમે ત્યાં એવા ઝેરી જીવજંતુ આપણને જોવા મળી શકે છે, કારણ કે જમીનની અંદર પાણી જાય એટલે એની દર જે હોય એમાંથી પાણી જાય એટલે એ બહાર નીકળે અને ગમે ત્યાં એ હરતા ફરતા આપણને જોવા મળી શકે. તો ઘણી વખત આપણા ઘરની અંદર પણ આવી જતા હોય છે, તો એ આવતા પણ અટકી જશે અને તમે પણ સુરક્ષિત રહી શકશો. તો ખૂબ એક અસરકારક આ ઉપચાર છે, તો અવશ્યપણે તમે જરૂરથી કરી દેજો. દરરોજ તમે એનો છંટકાવ કરી દો એટલે તમને કોઈ પણ પ્રકારનું ટેન્શન રહેશે નહીં. અને તમે એનો સ્મેલ લેશો એટલે તમને શરદી ખાંસી, માની લો કે વરસાદની અંદર ખૂબ કામ કરવાનું થાય અને 2-3 દિવસ જો તમારે આખું વરસાદની અંદર પલળો એટલે તમને શરદી ખાંસી જેવી પણ સમસ્યા થઈ શકે. તો એવા સંજોગોની અંદર તમે અજમાનું જે પાન એને વાટી અને થોડું મસળી અને તમે સ્મેલ પણ લઈ શકો, તો પણ તમારું ગળું પણ ખુલી જશે અને તમારા શરીરની અંદર એલર્જી એટલે તાકાતનો પણ તમને અનુભવ તમને થઈ શકશે. તો ખૂબ સારું એ પરિણામ તમને મળી શકે છે. તો આજની આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. તો ઝેરી જીવજંતુઓથી જો આપણે બચવું હોય, આપણા ઘરની અંદર પ્રવેશતા જો અટકાવવા હોય તો એના માટે ખૂબ આ અસરકારક ઈલાજ છે, તો અવશ્ય કરજો અને ખાસ તમારો ખ્યાલ રાખજો ચોમાસાની અંદર. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત જો આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આવનાર સમયની અંદર તમે આવું આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવો અને આયુર્વેદ સાથે જોડાવો અને તમારા શરીરને સુરક્ષિત રાખી શકો. તો મળીએ બીજા કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને અમૂલ્ય શરીર ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખવું એ આપણી પોતાની ફરજ છે. અને જેટલું પણ આપણા શરીરને સુરક્ષિત રાખશું, શરીરને જેટલું સ્ટ્રોંગ રાખશું એટલું જ આવનાર સમયની અંદર આવનાર ભવિષ્ય જેટલું પણ હશે એટલું આપણે ખૂબ સારી રીતે વિતાવી શકીશું. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવું પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.